surat શહેર congress દ્વારા લાંબા રૂટની ટ્રેનોની ટિકિટની કાળાબજારી અટકાવવા અને ટ્રેનો વધારવાની માંગ સાથે આવેદનપત્ર આપ્યું હતું.
surat શહેર જિલ્લા congress દ્વારા સુરતમાં વસતા યુપી, બિહાર, આંધ્રપ્રદેશ, ઓરિસ્સા સહિતના પરપ્રાંતિયો તહેવારો સમયે વતન જતા હોય છે, ત્યારે લાંબા રૂટની ટ્રેનોની ટિકિટ થતી કાલાબજારી અટકાવવા માટે ટ્રેનોની સંખ્યા વધારવામાં આવે તેવી માંગ સાથે surat congress દ્વારા surat રેલવે સ્ટેશન પર વિરોધ પ્રદર્શન કરી પશ્ચિમ રેલવેના મેનેજરને આવેદનપત્ર આપી વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લાવવા માંગ કરી હતી.
આજે અમે surat શહેરની આજુબાજુ યુપી, બિહાર, ઓડિશા, મહારાષ્ટ્ર, દક્ષિણ ભારતના લોકો જે દૂરની ટ્રેનોમાં પોતાના વતન જતા હોય છે, તેમને જે ટિકિટની અને ટ્રેનની જે અસુવિધા છે તે બાબતની અમે રજૂઆત કરી છે. surat શહેરમાં સરાઉન્ડિંગ 35થી 40 લાખ લોકો રહે છે, જે પરપ્રાંતીય કહેવાય. એના માટે નહીવત જેવી ટ્રેનની સુવિધા છે. વેકેશન દરમિયાન, દિવાળીના સિઝન, દિવાળીની રજાઓમાં, છઠ પૂજા જેવી પૂજા વખતે અસંખ્ય લોકો પોતાના વતન જતા હોય છે, પોતાના સામાજિક પ્રસંગોમાં પણ તે વખતે હાજરી આપતા હોય છે. તેવા સંજોગોમાં surat રેલવે સ્ટેશને આજથી 4 મહિના સુધીના રિઝર્વેશન કોટા, રિઝર્વેશન જ બંધ કરી દીધા છે, આરક્ષણ જ બંધ કરી નાખ્યું છે. તો અમારી માંગ એ છે કે તમે આરક્ષણ ચાલુ કરો અને જે ડિમાન્ડ છે તેની સામે સપ્લાય ઊભી કરો. ડિમાન્ડ એન્ડ સપ્લાય, ડિમાન્ડ જેટલી હશે તે પ્રમાણે તમે ટ્રેનની સુવિધા આપો. જ્યારે 1500 2000 માણસ એક ટ્રેનમાં જઈ શકતો હોય, એની જગ્યાએ 8-8 10-10 હજાર માણસો જો ટ્રેનમાં બેસવા માટેની ભગદડ મચાવતા હોય અને ત્યારે 2, 3, 4 માણસો મરી જાય અને એ મરી ગયા પછી તમે 24 કલાકમાં તદ્દન ટ્રેન આપો છો, તો શું આ મરવાની રાહ જોવા માટેની જ આ વ્યવસ્થા કરવામાં આવે છે? એની જ રાહ જોઈએ છે આપણે, શા માટે? અને એ આગોતરું ના એવું ના થાય તેના માટે અમે આગોતરું આયોજન કર્યું છે કે અમે આજથી 2 મહિના પહેલાંથી જ રેલવે તંત્રને, સરકારને જાગૃત કરીએ છીએ કે જાગો, તમે કુંભકર્ણની નીંદમાંથી ઉઠો અને આ લોકોને જે માંગ છે તેમાં વિચાર કરો, આરક્ષણ ચાલુ કરો અને જે પ્રમાણે લોકોની ડિમાન્ડ હોય તે પ્રમાણે ટ્રેનની વ્યવસ્થા કરો. આ કરવાથી ભ્રષ્ટાચાર નાબૂદ થશે, લોકોને સરળતાથી જઈ શકશે. ગરીબ માણસ જે પોતાનું લોહી પાણી આપીને સુરતનો વિકાસ કરે છે તેને આપણે મોતની રાહ જોઈને પછી આપણે સુવિધા આપવાની છે.
મારો આ સવાલ છે. અને હું એમ કહેવા માંગુ છું, રેલવે એઆરએમ સાહેબ આવેલા હતા અને એમણે મેં કહ્યું છે કે અમે દર 15 દિવસે હું મોનિટરિંગ કરીશ કે તમે શું કહ્યું અને શું ના કર્યું, અને જો અમારી આ માંગ પ્રમાણે, આ જરૂરિયાતો પ્રમાણે તમે ના ચાલશો તો અમે પછી રેલ રોકો આંદોલન સુધી કરશું. અમે ત્યાં સુધી કહ્યું કે સુરતની ખૂબ ધર્મપ્રિય જનતા છે અને કાશી વિશ્વનાથ સાથે એમનો નાતો છે. સુરતનું જમણ અને કાશીનું મરણ કહેવત હતી, એને ચરિતાર્થ કરવા માટે તમે સુરતથી વારાણસી એક વંદે ભારત ટ્રેન આપો અને જે રીતે દક્ષિણ ભારતની, ઉત્તર ભારતની, બિહારની, મહારાષ્ટ્રની ટ્રેનો તમે ઉધનાથી મોકલો છો, તો ત્યાં એક ગેટ છે. surat રેલવે સ્ટેશનની જેમ તર્જ પર તમે ત્યાં પણ એવી જ વ્યવસ્થા ઊભી કરો. પૂર્વ પશ્ચિમ બે સાઈડ ગેટ આપો, જેથી કરીને મુસાફરોને સરળતાથી પોતાની ગાડી પકડવા માટે અને ટ્રાફિકથી મુક્ત થઈને સરળતાથી ગાડી પકડી શકે, આવી જઈ શકે. એ માટેનું ખૂબ આગ્રહપૂર્વક અમારી ડિમાન્ડ છે.